નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujratnews86. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હાલમાં બનાસકાંઠાના કાંકરેજથી અતિ મહત્ત્વની જાણકારી મળી રહી છે. કાંકરેજનાં ઉણ માનપુરા નજીક ચોખાના કટ્ટા ભરેલું કન્ટેનર પલટી જવાની ઘટના સામે આવી રહી છે. જો કે આ અકસ્માતની ઘટનામાં ડ્રાઈવર કંડક્ટરનો આબાદ બચાવ થયો હોવાનું જાણવા મળી રહ્યું છે. ઘટના કંઈક એવી છે કે પાલનપુરથી રાધનપુર તરફ જઈ રહેલ ચોખા ભરેલ કન્ટેનર નંબર RJ 14 GQ 1440 માલવાહક કન્ટેનર કાંકરેજનાં ઉણ માનપુરા નજીક પલટી ગયું હતું. જો કે ઘટનાની જાણ થતાં થરા પોલીસ તાત્કાલિક ઘટના આવી પહોંચી હતી. જો કે હમણાં હમણાં કાંકરેજ વિસ્તારમાં છેલ્લા 2 દિવસમાં 2 સ્થળે અકસ્માત સર્જાવાની ઘટનાઓ સર્જાઈ છે. જેમાં ગત રોજ કાંકરેજનાં ઉણ માનપુરા ચોખા ભરેલ કન્ટેનર ઉણ માનપુરા વચ્ચે પલટી જવાની ઘટના બનવા પામી છે. ધન્યવાદ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા, સાથે પ્રકાશ ગોસ્વામી, દિયોદર.
बता देंगे, इन्हें पता है सुबह से खड़े हुए हैं वो पहले सुबह से यही खड़ा था वो। ट्रैफिक वाले खड़े थे यहाँ पर। हाँ। वो एंट्री ले रहे थे, रुका रुका गाड़ी आगे इसकी ब्रेक ले भाई, इसकी में गाड़ी ब्रेक नहीं आए और फिर जब ये
અલા સાહેબ, પેલા રિક્ષાવાળા અહીંયાથી હટાવરાવો. બીજો ચિયો આવશે ને તો ટર્ન નહીં આવે ને તો એની
એ ભલા કે રિક્ષા વાળા લઈ લઈએ હતી.
ये हटवा दो सामने पता लगे कहीं और भी कोई लिपट जाए इसमें।
બધું જતું જાય ચોકડીએ.
આવતા રહ્યા.